જ આજનો સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત કરીએ છીએ.
મને શશિવદની
આકાશવાણી Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ. બરાબર એક અને વીસ મિનિટે આપ સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
દાજ લાગે છે રે મારે અંગે.
આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે મુંબઈમાં મેરીટાઈમ લીડર્સ કોન્ક્લેવને સંબોધિત કરશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલથી ગુજરાતના બે દિવસના પ્રવાસે. બિહાર વિધાનસભા ચૂંટણી માટે ચૂંટણી પ્રચારમાં તેજી આવી. રાજકીય પક્ષોનો પરસ્પર આરોપ પ્રત્યારોપનો દોર. ઇઝરાયેલના ગાઝા પર સતત હવાઈ હુમલામાં તેત્રીસ પેલેસ્ટિનિયનો માર્યા ગયા. અને ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે પાંચ મેચની ટી ટ્વેન્ટી ક્રિકેટની પહેલી મેચ થોડીવારમાં શરૂ થશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે મુંબઈમાં ઇન્ડિયા મેરીટાઈમ વીક બે હજાર પચીસ ફોરમની અધ્યક્ષતા કરશે. તેઓ મેરીટાઈમ લીડર્સ કોન્ક્લેવને સંબોધિત કરશે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે આ કોન્ક્લેવ દરિયાઈ ક્ષેત્રમાં સહયોગ બનાવવા અને તેમાં ભારતના સુધારાઓને પ્રકાશિત કરવા માટે એક ઉત્તમ મંચ છે. ઇન્ડિયા મેરીટાઈમ વીકમાં પંચ્યાસીથી વધુ દેશો અને એક લાખ પ્રતિનિધિઓ અને પાંચસોથી વધુ પ્રદર્શકો ભાગ લઈ રહ્યા છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલથી ગુજરાતના બે દિવસના પ્રવાસે આવશે. આ મુલાકાત દરમિયાન શ્રી મોદી આવતીકાલે કેવડિયાના એકતાનગરમાં એક હજાર એકસો ચાળીસ કરોડ રૂપિયાથી વધુના માળખાગત સુવિધાઓ અને વિકાસ પ્રોજેક્ટનું ઉદઘાટન અને ખાતમુહૂર્ત કરશે. ઉદઘાટન થનાર પ્રોજેક્ટ્સમાં રાજપીપળામાં બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી, વામન વૃક્ષ વાટિકા, ઈ બસ ચાર્જિંગ ડેપો અને પચીસ ઇલેક્ટ્રિક બસોનો સમાવેશ થાય છે. વધુમાં શ્રી મોદી ભારતના Royal Kingdoms Museum, sports complex, Shoolpaneshwar Ghat નજીક જેટી ડેવલપમેન્ટ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ટ્રાવેલર્સ સહિત વિવિધ પ્રોજેક્ટનો શિલાન્યાસ કરશે. શુક્રવારે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં ભાગ લેશે અને સરદાર વલ્લભભાઈ પટેલને તેમની જન્મજયંતિ પર પુષ્પાંજલિ અર્પણ કરશે. તેઓ ઉજવણી દરમિયાન એકતા દિવસની પ્રતિજ્ઞા અને એકતા દિવસ પરેડમાં પણ ભાગ લેશે. આ વર્ષની પરેડના મુખ્ય આકર્ષણમાં રામપુર શિકારી શ્વાનો અને મુઘોલ શિકારી શ્વાનો જેવા ભારતીય જાતિના શ્વાનોનો સમાવેશ કરતી બીએસએફ માર્ચિંગ ટુકડીનો સમાવેશ થાય છે. શ્રી મોદી આરંભ સાત પોઈન્ટ ઓના સમાપન પ્રસંગે સોમા ફાઉન્ડેશન કોર્સના ઓફિસર્સ તાલીમાર્થીઓ સાથે પણ વાતચીત કરશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પહેલી નવેમ્બરના રોજ મલેશિયાના કુઆલાલંપુરમાં બારમી આસિયાન સંરક્ષણ મંત્રીઓની બેઠક પ્લસ એડીએમએમ પ્લસમાં હાજરી આપશે. શ્રી સિંહ એડીએમએમ પ્લસના પંદર વર્ષ પર પ્રતિબિંબ અને આગળ વધવાનો માર્ગ ચાર્ટિંગ વિષય પરના મંચને સંબોધિત કરશે. તેમને બે દિવસીય મુલાકાત દરમિયાન સંરક્ષણ મંત્રી ભાગ લેનારા એડીએમએમ પ્લસ દેશોના તેમના સમકક્ષો તેમજ મલેશિયાના વરિષ્ઠ નેતૃત્વ સાથે દ્વિપક્ષીય બેઠકો પણ કરે તેવી અપેક્ષા છે. આસિયાન અને પ્લસ દેશો વચ્ચે સંરક્ષણ સહયોગને મજબૂત બનાવવા માટે એડીએમએમ પ્લસ વાર્ષિક ધોરણે યોજવામાં આવે છે.
આ ઉપરાંત મલેશિયાની અધ્યક્ષતામાં આસિયાન ભારત સંરક્ષણ મંત્રીઓની અનૌપચારિક બેઠકની બીજી આવૃત્તિ આ મહિનાની એકત્રીસમી તારીખે યોજાશે. આ બેઠકમાં તમામ આસિયાન સભ્ય દેશોના સંરક્ષણ મંત્રીઓ ભાગ લેશે. બિહાર વિધાનસભા ચૂંટણી માટે ચૂંટણી પ્રચારમાં તેજી આવી છે. એનડીએ અને મહાગઠબંધનના ઘટક પક્ષો એકબીજા પર આરોપો લગાવી રહ્યા છે અને મતદારોને આકર્ષવા માટે શક્ય તેટલા પ્રયાસો કરી રહ્યા છે. ગઈકાલે બહાર પાડવામાં આવેલા મહાગઠબંધનના ઢંઢેરાની ટીકા કરતા ભાજપના નેતા અને કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવીએ પટણામાં કહ્યું કે લોકોએ એનડીએ સરકારને ટેકો આપવાનો નિર્ણય લીધો છે.
बिहार के लोग तय कर चुके हैं कि यहाँ एनडीए सरकार जो आम जन की सुरक्षा, आम जन की चिंता करती है, माँ बहन की चिंता करती है, तो निश्चित रूप से आज अगर हम देखेंगे तो लगातार पिछले चुनाव में भी जिस तरह महिलाएं आगे बढ़कर वोट करती आई है एनडीए को, चूंकि महिलाओं के मन में सुरक्षा भाव एनडीए है तो हम।
બીજી તરફ મહાગઠબંધનના મુખ્ય પ્રધાન પદના ઉમેદવાર અને આરજેડીના નેતા તેજસ્વી યાદવે કહ્યું કે ઢંઢેરામાં કરવામાં આવેલી જાહેરાતો પ્રતિજ્ઞા છે. તેમણે કહ્યું કે મહાગઠબંધનના તમામ ઘટક પક્ષો સાથે મળીને તેને પૂર્ણ કરવા માટે કામ કરશે.
ये प्रण हम लोगों का है, इसको हम लोग जो है मिलकर के पूरा करेंगे। और साथ ही साथ जो है इसमें बड़ी घोषणाएं जो है हम लोगों ने की है। संविदा कर्मी, आउटसोर्सिंग कर्मी, कर्मचारियों को तो हम लोग स्थायी करेंगे। साथ ही साथ ओपीएस जो है, ओल्ड पेंशन जो स्कीम जो था वो जो है हम लोग लागू करने का काम करेंगे। और खास तौर पे पत्रकार भाइयों के लिए प्रमंडलीय वाइज प्रेस क्लब जो है वो बनाया जाएगा।
આ જ મતને સમર્થન આપતા કોંગ્રેસના નેતા ભૂપેશ બઘેલે કહ્યું કે મહાગઠબંધન તેમના ચૂંટણી ઢંઢેરામાં આપેલા તમામ વચનો પૂરા કરશે. તેમણે ભાજપ પર તેમના ચૂંટણી વચનો પૂરા ન કરવાનો આરોપ લગાવ્યો.
ये जो महाप्रण आया है तो ये कोई आरजेडी का अकेले का नहीं, बल्कि पूरे महागठबंधन का ये घोषणा पत्र है। जितने भी हम लोगों ने घोषणाएं की वो सबको हम लोगों ने पूरा किया है। जहां जहां जिन राज्यों में हमारी सरकारें है या पहले भी थी वहां हम लोगों ने पूरा किया है। तो अविश्वास करने का सवाल ही नहीं उठता, क्योंकि भारतीय जनता पार्टी बोल के भी पूरा नहीं करती।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને મારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ઇઝરાયેલના ગાઝા પર સતત હવાઈ હુમલામાં તેત્રીસ પેલેસ્ટીનિયનો માર્યા ગયા છે. ઇઝરાયેલના સંરક્ષણ મંત્રી ઇઝરાયેલ કાત્ઝે હમાસ પર ગાઝામાં ઇઝરાયેલી સૈનિકો પર હુમલો કરવાનો અને મૃત બંધકોના મૃતદેહ પરત કરવાની શરતોનું ઉલ્લંઘન કરવાનો આરોપ મૂક્યો છે. જો કે હમાસે આ આરોપને નકારી કાઢ્યા છે. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ સેનાને તાત્કાલિક ગાઝા પટ્ટી પર હુમલો કરવાનો આદેશ આપ્યો હતો. અમેરિકી અધિકારીઓએ જણાવ્યું હતું કે ગાઝા પર હુમલો કરવાના નિર્ણય વિશે અમેરિકાને જાણ કરવામાં આવી હતી. ઇઝરાયેલી અધિકારીઓએ હમાસ પર રફાહ વિસ્તાર નજીક રોકેટ સંચાલિત ગ્રેનેડ અને સ્નાઇપર ફાયરથી સૈનિકો પર હુમલો કરવાનો આરોપ મૂક્યો હતો. સાયપ્રસના વિદેશ મંત્રી કોન્સ્ટેન્ટિનોસ કોમ્બોસ આજે ભારતની ત્રણ દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા હતા. તેઓ વિદેશ મંત્રી એસ જયશંકરને મળશે અને સપ્રુ હાઉસ ખાતે વ્યાખ્યાન આપશે. આ મુલાકાત પ્રધાનમંત્રી narendra modi ના આ વર્ષે જૂનમાં સાયપ્રસના પ્રવાસ બાદ થઈ હતી, જેમાં ગાઢ વ્યૂહાત્મક સહયોગ અને મજબૂત ઇયુ ભારત સંબંધો માટે રોડમેપ દર્શાવતી સંયુક્ત ઘોષણાપત્ર બહાર પાડવામાં આવ્યું હતું. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે પાંચ મેચની ટી ટ્વેન્ટી ક્રિકેટ શ્રેણીનો પહેલો મુકાબલો આજે કેનબેરાના મનુકા ઓવલ ખાતે રમાશે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે એક વાગ્યે પિસ્તાળીસ મિનિટે શરૂ થશે. આવતા વર્ષે ફેબ્રુઆરી અને માર્ચમાં યોજાનાર વર્લ્ડ કપની તૈયારી માટે આ શ્રેણી બંને દેશો માટે મહત્વપૂર્ણ રહેશે. સૂર્યકુમાર યાદવના નેતૃત્વ હેઠળની ભારતીય ટીમ શ્રેણીની શરૂઆત જીત માટે મેદાને ઉતરશે. આઈસીસી ટી ટ્વેન્ટી રેન્કિંગમાં પ્રથમ અને બીજા ક્રમે રહેલી ટીમો એકબીજાનો સામનો કરશે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે છેલ્લી ટી ટ્વેન્ટી મેચ બે હજાર ચોવીસ વર્લ્ડ કપના સુપર આઠમાં હતી, જેમાં ભારતે જીત મેળવી હતી. ભારતીય ટીમમાં જસપ્રીત બુમરાહની વાપસીથી ખેલાડીઓમાં ઉત્સાહ ફેલાયેલો છે. બુમરાહને ઓસ્ટ્રેલિયા સામેની તાજેતરની ઓડીઆઈ શ્રેણી માટે આરામ આપવામાં આવ્યો હતો. ડાંગરની ખરીદી માટે ભેજનું પ્રમાણ ઘટાડવાની વિનંતીઓ વચ્ચે અધિકારીઓની એક કેન્દ્રીય ટીમ ગઈકાલે દિલ્હી રવાના થઈ હતી. અધિકારીઓએ ત્રણ ટીમોમાં વિભાજિત થઈને કાપેલા ડાંગરના દાણાનું મૂલ્યાંકન કરવા માટે ત્રિચી, તંજાવુર, નાગપટ્ટિનમ, મૈલાદુથુરાઈ, નાગપટ્ટિનમ અને તિરુવરૂરની મુલાકાત લીધી હતી. ટીમોએ ગ્રેડ એ અને ડાંગરની સામાન્ય જાતોના નમૂના પણ લીધા હતા અને તેમને એફસીઆઈ પ્રયોગશાળામાં મોકલ્યા હતા. વિવિધ ખેડૂત સંગઠનોના પ્રતિનિધિઓ ટીમોને મળ્યા હતા અને કેન્દ્રને ભેજના ધોરણોને બિનશરતી રીતે હળવા કરવા અને રાજ્ય માટે ખરીદી નીતિ જાહેર કરવા વિનંતી કરી હતી. તેમણે ડેલ્ટા ક્ષેત્રમાં એક પ્રયોગશાળાને ફોર્ટિફાઇડ ચોખા બનાવવા માટે નમૂનાઓનું પરીક્ષણ કરવા માટે પણ વિનંતી કરી હતી. નવી દિલ્હીમાં કેન્દ્રીય શ્રમ, રોજગાર, યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા આજે સરદાર પટેલ સ્મારક વ્યાખ્યાન આપશે. આ પ્રસંગે માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગન પણ હાજર રહેશે. ભારતના પ્રથમ માહિતી અને પ્રસારણ મંત્રી સરદાર વલ્લભભાઈ પટેલના સન્માનમાં આકાશવાણી વાર્ષિક સરદાર પટેલ સ્મારક વ્યાખ્યાનનું આયોજન કરે છે. ભૂતકાળમાં પ્રખ્યાત નેતાઓ, વૈજ્ઞાનિકો અને ઇતિહાસકારોનું વ્યાખ્યાન આપશે. ભારતીય હવામાન વિભાગે આજે ઓડિશામાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન એજન્સી અનુસાર આગામી બે થી ત્રણ દિવસ સુધી આંધ્રપ્રદેશ, તેલંગાણા, છત્તીસગઢ, ગંગા પશ્ચિમ બંગાળ, કેરળ અને માહેમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર, કચ્છ, વિદર્ભ, gujarat, બિહાર, ઝારખંડ, કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને મરાઠવાડામાં પણ આવી જ સ્થિતિ રહેશે. હવામાન વિભાગે આ મહિનાની એકત્રીસમી તારીખ સુધી લક્ષદ્વીપ, આંદામાન અને નિકોબાર ટાપુઓ, દરિયાકાંઠાના અને ઉત્તર આંતરિક કર્ણાટક, પૂર્વ રાજસ્થાન, પૂર્વ ઉત્તરપ્રદેશ અને ઉત્તર પૂર્વીય ક્ષેત્રમાં વીજળી અને તેજ પવન સાથે વાવાઝોડાની આગાહી કરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi આજે મુંબઈમાં મેરીટાઈમ લીડર્સ કોન્કલેવને સંબોધિત કરશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલથી ગુજરાતના બે દિવસના પ્રવાસે. બિહાર વિધાનસભા ચૂંટણી માટે ચૂંટણી પ્રચારમાં તેજી આવી. રાજકીય પક્ષોનો પરસ્પર આરોપ પ્રત્યારોપનો દોર. ઇઝરાયેલના ગાઝા પર સતત હવાઈ હુમલામાં તેત્રીસ પેલેસ્ટીનિયનો માર્યા ગયા અને ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે પાંચ મેચની ટી ટ્વેન્ટી ક્રિકેટની પહેલી મેચ થોડીવારમાં શરૂ થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગ્યે ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.